આજેથી આપણે બનાવવાના ગુજરાતી બ્લોગ, કારણ કે હિન્દી બ્લોગમાં આપણી ગ્રોથ થઈ નહીં હતી. વ્યૂ જે પ્રમાણે આપણને ખપતા હતા એ પ્રમાણે આવતા નહોતા. તેથી આપણે ગુજરાતી બ્લોગ ચાલુ કરી દીધા છે હવે. તો તમારા સપોર્ટ અમારી સાથે આમ નામ રાખજો ગાઈસ. આમ નામ આપણે ગુજરાતી બ્લોગ બનાવતા રહીશું અને ગુજરાતી બ્લોગ જોવા માટે એક જ ફક્ત આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે થઈ ગઈ છે બપોર અને મને લાગી છે બહુ જોરથી ભૂખ. હવે આપણે દેખીએ છીએ મમ્મીએ શું બનાવ્યું છે. ચાલો દેખીએ. દાલ બની है ગાઈસ, તો ખાકર મિલતા હું ગાઈસ આપકો. હા, તો હવે હું જવાનો છું બારે. 3, 3:30 વાગી ગયા છે અને હવે આપણે જઈએ બારે. આમ તો હું આખા દી ઘરે જ પડ્યો રહું છું, પણ હવે જશી બારે ગઈશ. કારીગર સાહેબ કામ કરી રહ્યા છે. દેખો, આ તમને દેખાડું યાર. કારીગર સાહેબ કલર કરી રહ્યા છે, દેખો યાર.